નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. Junagadh શહેરમાં છેલ્લા કેટલાય સમયથી અશાંત ધારો લાગુ કરવાની માંગણી ઉઠી રહી છે. ગુજરાતમાં ડબલ એન્જિન સરકાર અને કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે, તેમ છતાં Junagadh શહેરમાં હજુ સુધી અશાંત ધારો લાગુ પડ્યો નથી. ત્યારે ભાજપના જ લોકોમાં થતી ચર્ચા મુજબ ભાજપની અંદરો અંદરની રાજનીતિની લડાઈમાં કોઈ બીજો નેતા મોટો ન બની જાય તે માટે કેટલાક ભાજપના નેતાઓ જ અશાંત ધારાની માંગણી પર ઠંડુ પાણી ફેરવી દે છે. આમ ભાજપ જ નથી ઈચ્છતું કે Junagadhમાં અશાંત ધારો લાગુ પડે, જેને કારણે Junagadhની જનતાને ભારે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. સાયબર ફ્રોડના 1.70 કરોડ રૂપિયા પોતાના બેંક ખાતામાંથી ઉપાડી લઈ સગેવગે કરનાર માણેકવાડાના શખ્સને કેશોદ પોલીસે ઝડપી લીધો છે. કેશોદ તાલુકાના માણેકવાડા ગામના કરણ નાગદાન ડવ સામે દિલ્હી, અમદાવાદ, હરિયાણા, જયપુર, પાટણ, પુણે વગેરે અલગ અલગ શહેરો અને રાજ્યની 22 ફરિયાદ મળી હતી. Junagadhના અનેક હિન્દુ વિસ્તારોમાં વિધર્મીઓનો પગ પેસારો વધી રહ્યો છે, જેના કારણે Junagadh શહેરના વિવિધ વિસ્તારોમાં અશાંત ધારો લાગુ કરવાની માંગણીઓ દિન પ્રતિદિન વધી રહી છે. હજુ ગઈકાલ ગુરુવાર 18 ડિસેમ્બરે સ્વસ્તિકનગર નંદનવન રોડ ઉપર હિન્દુ વિસ્તારમાં ફાઇનાન્સ કંપની દ્વારા વિધર્મીને મકાન આપવાના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદન આપી અને અશાંત ધારો લાગુ કરવાની માંગણી કરાઈ હતી. ત્યારે શુક્રવારે ફરી દોલતપરાની દાસારામ સોસાયટી, મહેશ્વરી નગર તથા નૂતન નગરમાં અશાંત ધારો લાગુ કરવાની માંગણી ઉઠી છે. આ અંગે વિસ્તારની મહિલાઓએ Junagadh જિલ્લા કલેક્ટરને અરજી આપી સત્વરે અશાંત ધારો લાગુ કરવાની માંગણી કરી છે. Junagadhના ભવનાથ ખાતે મહાશિવરાત્રીનો મેળો યોજાવાનો છે. આ મેળાને લઈને Junagadhના પદાધિકારીઓએ સંતોને સાથે રાખી ગાંધીનગર ખાતે હર્ષ સંઘવી સાથે બેઠક કરી હતી. બેઠકની વિગત આપવા માટે City Coverage media હાઉસની મુલાકાત લેનાર Junagadh શહેર ભાજપ પ્રમુખ ગૌરવભાઈ રૂપારેલિયાએ જણાવ્યું હતું કે મહાશિવરાત્રી મેળામાં સ્પેશિયલ E બસ, વધારાની ટ્રેનો દોડાવવા તેમજ રવેડીનો રૂટ વધારવા માટેના પ્રયાસ કરવામાં આવશે. સમગ્ર મેળાનું આયોજન શિવમય બનશે. શ્રેષ્ઠ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થાય તે માટે સુવિખ્યાત ગાયક કલાકારો આવશે. મેળા માટેનો તમામ ખર્ચ રાજ્ય સરકાર ભોગવશે. વંથલી ફેમિલી કોર્ટે કરેલ સજા વોરંટનો છેલ્લા એક મહિનાથી નાસ્તો ફરતો આરોપી ઝડપાયો છે. આરોપી ટીંબાવાડીના ક્રોમા શોરૂમ નજીક આટાફેરા મારતો હતો અને સી ડિવિઝન પોલીસે એને ઝડપી લઈ Junagadh જિલ્લા જેલ હવાલે કર્યો છે. Junagadhમાં વણિક લેડીઝ ક્લબ દ્વારા ફ્રી કેન્સર કન્સલ્ટેશન કાર્યક્રમ હોટેલ પેટલ્સ રેસ્ટોરન્ટમાં યોજાયો હતો, જેમાં મહિલાઓના શરીરમાં થતા બે સૌથી અગત્યના કેન્સર વિશે બે મહિલા ડોક્ટરો, જેમાંના એક લેડી ઓન્કોલોજિસ્ટ એટલે કેન્સરના નિષ્ણાંત ડોક્ટરે માર્ગદર્શન આપ્યું હતું.
કાર્યક્રમ પૂર્ણ થયા બાદ તમામે અનલિમિટેડ ફૂડની મજા માણી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે વણિક લેડીઝ ક્લબના પ્રમુખ ચાર્મી મોદી, ઉપપ્રમુખ કાજલ દોશી, સેક્રેટરી ચાર્મી બદાણી, ખજાનચી પૂર્વી ગાંધી અને એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર અનિલાબેન મોદી, અલ્પાબેન શાહ અને લીલાબેન ગઢિયાએ જહેમત ઉઠાવી હતી. માણાવદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઓપેરા જીનિંગ મિલમાં ચોરીનો પ્રયાસ થતાં મારામારીનો બનાવ બન્યો હતો. જ્યારે મિતડી ગામે કેબલ ચોરી તથા મોટરસાયકલની ચોરી થઈ હતી, ત્યારે માણાવદર પોલીસે આ ગુનાઓનો ભેદ ઉકેલી લઈ બે આરોપીઓને ઝડપી લીધા છે, જ્યારે અન્ય એક આરોપીની શોધખોળ હાથ ધરી છે. પોલીસે આરોપી પાસેથી મોટરસાયકલ, વાયર મળીને કુલ 23,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. બિહારમાં યોજાયેલ એક કાર્યક્રમમાં મુસ્લિમ મહિલાનો હિજાબ ખેંચી શરમજનક મિસાલ સ્થાપિત કરનાર બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર અને ઉત્તર પ્રદેશના કેબિનેટ મંત્રી સંજય નિષાદ સામે કાર્યવાહી કરવા માટે માંગણી ઉઠી છે. આ અંગે Junagadh ના મહિલા સામાજિક કાર્યકર્તા નાઝીમાબેન હાલા અને હમીદાબેન દલે રાષ્ટ્રપતિને સંબોધીને એક આવેદન Junagadh જિલ્લા કલેક્ટરને આપ્યું છે.
હું નાઝીમાબેન હાલા, મુસ્લિમ સમાજ અને સંધિ સમાજની પ્રમુખ અને સમગ્ર મારા મુસ્લિમ સમાજની બહેનો અને મુસ્લિમ સમાજના આગેવાનો સાબેરાબેન, હમીદાબેન અને મુસ્લિમ સમાજની બહેનો, આજે અમે કલેક્ટર સાહેબ પાસે આવેદન આપવા આવ્યા છીએ કે બિહારના મુખ્યમંત્રી જે નીતિશ કુમારે જે મહિલા ડૉક્ટર ઉપર હિજાબ ખેંચીને જે કૃત્ય, હીન કૃત્ય કહું, હીન કૃત્ય કર્યું છે, તેના વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને મુસ્લિમ સમાજની બેન દીકરીઓનું આવી રીતના અપમાન સાખી લેવામાં નહીં આવે, એમાં અમે સમગ્ર મુસ્લિમ સમાજ એનો વિરોધ કરીએ છીએ. અને નીતિશ કુમાર જેવા જો વ્યક્તિ મુખ્યમંત્રી જો આવી હરકત કરે અને એવું કહેવામાં આવે છે કે એ એજેટ છે, તો ભાઈ એજેટ છે તો શું કામ મુખ્યમંત્રી બનાવો છો? ઘરે બેસાડો, વૃદ્ધાશ્રમમાં બેસાડો. મહિલા ડૉક્ટર ભણી ગણી અને એના ટેલેન્ટથી ત્યાં પહોંચી છે અને ત્યાં પહોંચતા ભેગું આવું હીન કૃત્ય, આવું અપમાન એજેડ વ્યક્તિથી અમે સ્વીકારવામાં નહીં આવીએ. અને મારા સમાજ તરફથી અમે એવું માંગીએ છીએ કે આના ઉપર ફોજદારી ગુનો દાખલ કરવામાં આવે. સમગ્ર મુસ્લિમ સમાજની મહિલાઓ રોષે ભરાયેલી છે કે ભાઈ આના ઉપર ફોજદારી ગુનો દાખલ કરવામાં આવે ને તાત્કાલિક નીતિન કુમાર માફી માંગે મહિલા ડૉક્ટરની, કે જે ડૉક્ટરે પોતાનું દેશ ગામ મૂકી દીધું છે એના માટે થઈને ડિગ્રી ન સ્વીકારી, નોકરી ન સ્વીકારી અને મુખ્યમંત્રી દરજ્જાનો માણસ આવી કૃત્ય હરકત કરે છે તો એને શરમ આવી જોઈએ. એને વૃદ્ધાશ્રમ મોકલો અને કડકથી કડક સજા થાય અને એના ઉપર ફોજદારી ગુનો દાખલ થાય એવી અમારી સમગ્ર મુસ્લિમ સમાજની અપીલ છે.
મેંદરડા ખાતે મધુવંતી નદીના કિનારે હિન્દુ સ્મશાન આવેલું છે. આ સ્મશાન ભૂમિ પાસે જૂની સંરક્ષણ દિવાલ આવેલ હતી. જોકે ચોમાસા દરમિયાન અતિ ભારે વરસાદ થવાના કારણે મધુવંતી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું અને આ પૂરના કારણે સંરક્ષણ દિવાલ સાવ તૂટીને પડી ગયેલ હતી. ત્યારે હિન્દુ સ્મશાન ભૂમિ સમિતિ દ્વારા જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મરને લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ છે. જે રજૂઆત બાદ જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના અધિકારીઓને તાત્કાલિક જાણ કરી સર્વે કરવામાં આવ્યો હતો. સર્વે બાદ સરકારમાં ખાસ રજૂઆત કરી 28 લાખ મેંદરડા સ્મશાનમાં સંરક્ષણ દિવાલ માટે મંજૂર થયેલ છે.
રાજ્યમાં સતત પ્રગતિની રાહ ઉપર ચાલી રહેલા એસટી નિગમે વધુ એક મહત્વપૂર્ણ અને મુસાફરલક્ષી નિર્ણય કર્યો છે, જેમાં રેલવેની જેમ હવે એસટીની બસોમાં મુસાફરોને ડિમાન્ડ મુજબ પેકેજ ફૂડ પીરસવામાં આવશે. એસટીના ઇતિહાસમાં સૌ પ્રથમ આવો નિર્ણય લેવાયો છે. મુસાફરે ઓનલાઈન ફૂડ ઓર્ડર મેળવવા માટે નિગમની ઓનલાઈન ઓપીઆરએસ સિસ્ટમ પર બસ ટિકિટની સાથે ફૂડ પણ અગાઉથી બુકિંગ કરવાની રહેશે. તે જ પ્રમાણે નિગમની એક્સપ્રેસ બસોમાં સંચાલિત રૂટમાં પેસેન્જરોને ચાલુ બસે પેક્ડ ફૂડ મળી રહે, સાથે સાથે નિગમની નોન ટ્રાફિક આવકમાં વધારો થાય તે હેતુથી નવીન project on demand packed food on બસને પ્રાયોગિક ધોરણે ઇમ્પ્લિમેન્ટ કરી એજન્સી નિમણૂક કરવા એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટથી ટેન્ડર નિવિદા પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.